Good morning dear student. જેવી રીતે આપણે આગળના લેક્ચરમાં પર્યાવરણીય પ્રદૂષણમાં પાણીનું પ્રદૂષણ તેના વિશે ભણ્યા, હવાનું પ્રદૂષણ કેવી રીતે ફેલાય છે તેના વિશે ભણ્યા. હવે આપણે આ લેક્ચરમાં આગળ ભણીશું કે ભૂમિનું પ્રદૂષણ એટલે કે લેન્ડ પોલ્યુશન, એટલે કે જમીનનું પ્રદૂષણ કેવી રીતે થાય છે તેના વિશે ભણીશું. ભૂમિનું પ્રદૂષણ સહેલાઈથી નજરે પડે તેમ નથી, છતાં આજે વિકસતા વિશ્વમાં ભૂમિનું પ્રદૂષણ ખૂબ મોટા પ્રમાણમાં વધવા પામ્યું છે. વિકસેલા ઉદ્યોગો અને ગટરના પાણી ખુલ્લી જમીન પર છોડી દેવાતા તે જમીનને બગાડે છે. જેવી રીતે કે ઉદ્યોગો, કારખાનાઓ છે, ગટરના પાણી છે, એ જમીન પર છોડી દેવાથી જમીન શું થાય છે? પ્રદૂષિત થાય છે. વિદ્યાર્થી મિત્રો, તમારી ચોપડીમાં જે 2.4માં ભૂમિનું પ્રદૂષણને લગતું ચિત્ર દર્શાવવામાં આવ્યું છે કે જેમાં પહેલું ચિત્ર છે કે પ્લાસ્ટિક જંગલની અંદર બધે પ્લાસ્ટિકની કોથળીઓને બધું પડ્યું છે એ દર્શાવ્યું છે. બીજા ચિત્રની અંદર હોસ્પિટલ વેસ્ટ, એટલે કે જે હોસ્પિટલમાં જે બધું નકામું મેડિકલ વેસ્ટ કહીએ છીએ એનો જે કચરો હોય છે એ દર્શાવવામાં છે. એના કારણે પણ જમીન પ્રદૂષણ થાય છે. પ્લાસ્ટિકની કોથળીઓ જમીન પર વધારે પડી રહે તો એના કારણે પણ જમીનનું પ્રદૂષણ થાય છે. અને જે ખેતીવાડીમાં જે સૌથી વધારે એમ કહીએ કે કેમિકલવાળું ખાતર વાપરવામાં આવે તો એના કારણે પણ જમીન પ્રદૂષિત થાય છે. આ ત્રણ ચિત્ર દર્શાવવામાં આવ્યા છે. ઉદ્યોગ કે કારખાનાવાળા જરૂર હોય તેના કરતાં વધુ જમીન પ્રાપ્ત કરે છે, જે એમના કહેવા પ્રમાણે ભવિષ્યના વિકાસ માટે હોય છે. ઉદ્યોગોનો વિકાસ સારી ખેતીલાયક જમીન પર થાય છે ત્યારે તે જમીનને નુકસાન કરે છે. એટલે કે જ્યાં મોટા મોટા ઉદ્યોગો સ્થાપવામાં આવે છે એ સારી જમીન ઉપર એ લોકો મોટા મોટા કારખાનાઓ સ્થાપતા હોય છે અને એના કારણે જમીનને નુકસાન થાય છે, કારણ કે એ ત્યાં જે પણ જગ્યાએ મોટા મોટા ઉદ્યોગો થાય છે ને ત્યાં પછી એ જમીન ઉપર ખેતી કરી શકાતી નથી, સારો પાક મેળવી ના શકાય, એટલે કે એ જમીનને વધારે નુકસાન કરે છે. ઉદ્યોગો પોતાનો નકામો ઘન કચરો જમીનમાં નાખી રાખે છે. આજે પોલિથીન એટલે કે પ્લાસ્ટિકનો ઉપયોગ ખૂબ મોટા પ્રમાણમાં થવા લાગ્યો છે. પ્લાસ્ટિક જમીનમાં ભળતું નથી, એટલે કે ક્યાંય જમીનમાં જે રીતે કાગળ નાખ્યું હશે ને તો એ જમીનમાં ભળી જશે, દેખાશે પણ નહીં, અને કાગળ જમીનને પ્રદૂષિત નહીં કરે. જ્યારે પ્લાસ્ટિક વસ્તુ એવી છે કે જમીનમાં ભળતી નથી, પરંતુ જમીનને બગાડે છે, જમીનને પ્રદૂષિત કરે છે. જેવી રીતે આપણે બધા જાણીએ છીએ કે અત્યારે પ્લાસ્ટિક પર બેન લાગી ગયો છે. તમે શાક માર્કેટમાં શાક લેવા જાઓ તો પણ તમને કોઈ પ્લાસ્ટિકની થેલી નથી આપતું. પહેલાં કેવું હલકી જાતનું પ્લાસ્ટિક, પ્લાસ્ટિકની પોલિથીનની થેલીઓ આપતા હતા, પરંતુ અત્યારે થોડી માઇક્રોન, થોડી જાડી કરી દેવામાં આવી છે કે જેથી કરીને એ પ્લાસ્ટિકનું પ્રદૂષણ ના ફેલાય, એને રિસાયકલિંગ કરીને ફરીથી યુઝ કરી શકાય એવી પ્લાસ્ટિકની કોથળીઓ બનાવી છે. અત્યારે તો મોલમાં પણ આપણે વસ્તુ લેવા જઈએ તો એ લોકો કાગળની થેલીનો સૌથી વધારે ઉપયોગ કરતા હોય છે અથવા પેલી કોથળા ટાઈપ કહીએ કે એવી થેલીઓ આપતા હોય છે કે જેથી કરીને લોકો પ્લાસ્ટિક ઓછો યુઝ કરે. એના માટે થઈને એમ કહીએ કે પ્લાસ્ટિક એ બહુ જ નુકસાન કરે છે. ઘણીવાર તો મેં લોકોને એવું પણ જોયું છે કે અમુક લોકો પકોડી ખાવા જાય તો પકોડી પણ એ પ્લાસ્ટિકની થેલીમાં પેક કરાવતા હોય છે, કે જેમાં એના કારણે પણ ઘણીવાર શરીરને નુકસાન થાય છે. શહેરી કચરો, જેમાં ખોખા, પ્લાસ્ટિક સ્ક્રેપ અને રાસાયણિક પદાર્થો હોય છે, જે ઉડી સારી જમીનો, ખેતરોમાં પડે છે અને જમીન દૂષિત કરતા હોય છે. ખેડૂતો દ્વારા વધુ ઉપજ માટે રાસાયણિક ખાતરોનો પણ ખૂબ બહોળા પ્રમાણમાં ઉપયોગ થઈ રહ્યો છે, જે જમીનને બગાડવામાં અને પર્યાવરણને નુકસાન કરવામાં મોટો ભાગ ભજવે છે. જો સૌથી વધારે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવે તો એ જમીન કેવી થઈ જાય છે? પ્રદૂષિત થઈ જાય છે. એટલે એમ કહીએ કે જે છાણિયું ખાતર છે, કુદરતી છે, એવું વધારે વાપરવું જોઈએ. વધારે પડતો રાસાયણિક ખાતરનો ઉપયોગ ના કરવો જોઈએ. અહીં કીધું છે કે વિચારો, પ્રદૂષણ એ એક એવી ચેન છે જેને તોડવા માટે તમે પહેલું કયું કામ કરશો? કે દાખલા તરીકે પ્લાસ્ટિકના કપમાં ચા નહીં પીવી. ઘણા બધા લોકો શું કરશે? પ્લાસ્ટિકની થેલીમાં ચા બંધાઈને લાવે અને પ્લાસ્ટિકના કપમાં ચા પીવે, કે જે ખરેખર એ પાતળા પ્લાસ્ટિકના કપ હોય છે એના કારણે એમ કે ચા પીવો તો તમારા શરીરને ઘણું બધું નુકસાન થાય છે. તો એવા પ્લાસ્ટિકના કપમાં ચા ન પીવી જોઈએ કે જે હલકી ગુણવત્તાવાળું હોય. તમે કેટલાક લોકોને પ્લાસ્ટિક વીણતા જોયા હશે. તમને આ કામ કેવું લાગે છે એવું તમને વિદ્યાર્થી મિત્રો પૂછ્યું છે. આપણે ઘણીવાર આપણા એરિયામાં કે એમાં જોતા હોઈએ છીએ કે કોઈ ભાઈ કે બેન એવો પ્લાસ્ટિકનો કોથળો લઈને નીકળતા હોય ને પ્લાસ્ટિકની કોથળીઓ જેટલી પણ દેખાય એ વીણી વીણીને પોતાના થેલામાં નાખે અને એ પ્લાસ્ટિકની થેલીઓ અમુક વાર એ લોકો બહાર ભંગારવાળાને ત્યાં કે પસ્તીવાળાને ત્યાં જઈને એ વેચી આવે છે, એના અમુક પૈસા મળતા હોય છે. પણ ખરેખર તો આમ કહીએ તો આ એક પ્રવૃત્તિ સારી છે, કારણ કે પ્લાસ્ટિકના લીધે જમીનની ગુણવત્તા બગડે છે. પ્લાસ્ટિક ગટર લાઇનમાં કે કોઈ પાઇપલાઇનમાં પણ કોઈક દિવસ ફસાઈ જાય ને ત્યારે પણ મોટી સમસ્યા ઊભી થાય છે. ઘણીવાર એવું થાય કે પ્લાસ્ટિકની થેલી અંદર ગટર લાઇનમાં કે પાણીની પાઇપલાઇનમાં ફસાઈ જાય તો 4-5 દિવસ સુધી પાણી પણ નથી આવતું અને જ્યારે ખોદકામ કરવામાં આવે, જોવામાં આવે તો મોટી પ્લાસ્ટિકની થેલી પણ અંદર ફસાઈ ગઈ હોય છે. તો એના કારણે આવી પણ તકલીફ થાય છે.
પ્લાસ્ટિક નકામા પ્લાસ્ટિકને જાહેરમાં બાળી નાખીએ તો હવાનું પ્રદૂષણ થઈ શકે છે. જો પ્લાસ્ટિકને બળાય પણ નહીં તો એના કારણે પણ હવાનું પ્રદૂષણ થાય છે. માટે પ્લાસ્ટિક વીણતા લોકો પ્લાસ્ટિકના કચરાને શું કરતા હોય છે? રિસાયકલિંગ કરી તેનો ફરીવાર ઉપયોગ કરવા પ્લાસ્ટિકની ફેક્ટરી સુધી પહોંચાડે છે. એટલે કે એ કરવું બહુ જરૂરી છે, એને રિસાયકલિંગ કરવું બહુ જ જરૂરી છે. પ્લાસ્ટિકને રખડતા ઢોરો ખોરાક સમજીને ખાઈ જાય છે. ઘણીવાર ગાય, ભેંસ, પ્રાણીઓ જે પ્લાસ્ટિકની થેલીમાં અમુક લોકો શું કરશે કે રાતની રોટલી હોય કે કંઈક ભાત હોય એવું પ્લાસ્ટિકની થેલીમાં બાંધીને ફેંકી દે. હવે પેલું તો જાનવર, એને ખોલતા આવડે નહીં, તો એ આખું પ્લાસ્ટિકની થેલી સાથે ખાઈ જાય, તો એ એના શરીરમાં એ પ્લાસ્ટિક જાય તો એના કારણે ઘણું બધું એને નુકસાન થાય છે. એ ના સમજ હોય છે, એ ખાઈ જાય છે. ઘણીવાર એ પ્રાણી માંદું પડે, એને રોગનો ભોગ પણ બને. તો આ રીતે પ્લાસ્ટિક ઘણું બધું એમ કહીએ કે નુકસાન કરે છે. આજે ઉદ્યોગોના અને ગટરોના પાણીનો ઉપયોગ ઉપજાઉ જમીનમાં થવાથી તેમાં પાકતા અનાજ, શાકભાજી દૂષિત હોય છે, જેના લીધે ક્ષય અને હાડકાના રોગો થાય છે. ઉપજાઉ જમીન ઓછી થતાં અનાજની તંગી સર્જાવાની શક્યતાઓ ઊભી થઈ જાય છે. જમીનમાં તે ઉમેરાતા પ્લાસ્ટિક અને કારખાનાઓના પાણી સૂક્ષ્મ જીવાણુઓનો નાશ કરે છે. ઉદ્યોગોનો જે ઘન કચરો પણ સૂક્ષ્મ જીવાણુઓને માટે ઘાતક બની રહ્યો છે. આ જીવાણુઓ જે જમીન છે એ જમીનને ઉપજાઉ બનાવે છે, પરંતુ તેના નાશથી જમીન કેવી થઈ જાય છે? બિન ઉપજાઉ બની જાય છે. આપણે ભૂમિ પ્રદૂષણને અટકાવી શકીએ તેમ છે. જો જમીનના પ્રદૂષણને અટકાવવું હોય તો એ આપણે અટકાવી શકીએ તેમ છે. આપણે પ્લાસ્ટિક અને કેમિકલનો ઉપયોગ કેવી રીતે જરૂર પૂરતો જ કરવો જોઈએ. ઉપજાઉ જમીનમાં ઉદ્યોગો સ્થાપવા ન જોઈએ, એટલે કે જે સારી જમીન હોય ને ત્યાં ઉદ્યોગો સ્થાપવા ન જોઈએ. પર્યાવરણનું આપણે જતન કરવું જોઈએ. રાસાયણિક ખાતરને બદલે જૈવિક ખાતરો, દેશી ખાતરો વાપરવા જોઈએ. જંતુનાશક દવાઓનો ઓછા પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. નકામા પ્લાસ્ટિક અને ઘન કચરાને બાળીને રિસાયકલિંગ કરીને તેના ફરીવાર ઉપયોગ કરવો જોઈએ. પરંપરાગત સ્ત્રોતોનો ઉપયોગ કરવો જોઈએ, જેમ કે લીલો પડવાશ, નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ જે પાણી પણ બચાવે અને પ્રદૂષણ પણ રોકે, જેમ કે ટપક સિંચાઈ પદ્ધતિ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સમજીશું કે ધ્વનિ પ્રદૂષણ, નોઇઝ પોલ્યુશન એટલે કે અવાજનું પ્રદૂષણ, તેના વિશે સમજ મેળવીશું.
વાયુ અને જળ પ્રદૂષણ ઉપરાંત ધ્વનિ એટલે કે ઘોંઘાટ, અવાજ પ્રદૂષણ પણ ખૂબ વધી ગયું છે. કારખાનાઓમાં ચાલતા યંત્રો, એટલે કે જે મોટા મોટી ફેક્ટરીઓ હોય છે, જ્યાં મોટા ધમ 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 યંત્રોના અવાજો આવતા હોય છે, તો એના કારણે પણ અવાજનું પ્રદૂષણ થાય છે. ઘણીવાર એવું થાય કે ઘરની આજુબાજુ જ મોટા ઉદ્યોગો, કારખાનાઓ હોય, તો એમાંથી આવતો યંત્રોનો અવાજ, એના કારણે એમ કહીએ કે અવાજનું પ્રદૂષણ થાય છે. વાહનોના કારણે પણ અવાજનું પ્રદૂષણ થાય છે. આપણે ઘણીવાર જોઈએ છે કે અમુક લોકો તો એવી એવી બાઇકોમાં એવા એવા જોર જોરથી અવાજ કરતા હોય છે, તો એના કારણે પણ આપણને અવાજનું પ્રદૂષણ લાગતું હોય છે. તે ઘણો ઊંચો હોય છે, જે અવાજનું પ્રદૂષણ ઊભું કરે છે. આપણી પ્રજા અને સમગ્ર વિશ્વની પ્રજા ઉત્સવ પ્રિય છે, કારણ કે આપણને બધાને ઉત્સવો, તહેવારો મનાવવા તો બહુ જ ગમતા હોય છે. આજે સમગ્ર વિશ્વમાં અનેક ઉત્સવો ઉજવાય છે, જેમાં મોટા લાઉડ સ્પીકરો, એટલે આજકાલ તો જોઈએ તો ડીજે સાઉન્ડ એ બી એટલા જોર જોરથી વાગતા હોય કે એના ડીજે દ્વારાથી પણ ધ્વનિનું પ્રદૂષણ થાય છે. તમે અમુક વાર એમ બહુ જ એમ કહીએ કે સ્પીકર આગળ ઊભા રહીએ, ધમ ધમ વાગતું હોય અને પછી એની આગળથી તમે થોડીવાર ખસી જાઓ, કાનમાં સંભળાવાનું બંધ થઈ જશે અને કોઈ બોલે ને તો જલ્દી સંભળાય પણ નહીં. એટલે આ એક જાતનું શું છે? અવાજનું પ્રદૂષણ છે. ઘણીવાર આપણે જોતા હોય છે, ચૂંટણી કે રમતોમાં વિજય થવાથી મોટા પ્રમાણમાં, એટલે કે ચૂંટણીમાં વિજય થાય અને એ સમય દરમિયાન એ લોકો દ્વારા ડીજે લાવવામાં આવે, ફટાકડા ફોડવામાં આવે, વાજિંત્રો વગાડવાથી ધ્વનિનું પ્રદૂષણ થાય છે. શહેરોમાં બસ, રિક્ષાઓ, દ્વિચક્રી વાહનો મોટા પ્રમાણમાં છે. અયોગ્ય જગ્યાએ પાર્કિંગ કરવાથી આ વાહનોનો ભરાવો થાય છે, જે ધ્વનિ પ્રદૂષણ પણ ફેલાવે છે. ધ્વનિ પ્રદૂષણથી ઘોંઘાટના કારણે બહેરાશ આવવા ઉપરાંત જે કહીએ કે માનસિક સ્વાસ્થ્ય ઉપર પણ એની અસર થાય છે. આમ અવાજ સાંભળવો ગમે, પણ બહુ વધારે પડતો ઘોંઘાટવાળો અવાજ હોય તો એના કારણે આપણા મગજ પર પણ એની અસર, એટલે આપણા સ્વાસ્થ્ય ઉપર પણ એની અસર થતી હોય છે કે ચીડિયાપણું વધી જાય છે. વધુ પડતા અવાજથી પ્રકૃતિ પર વિપરીત અસર પડે છે. ઘણા કીટકો અને જીવાણુઓ જે આપણને ઉપયોગી છે તે નાશ પામે છે. હોસ્પિટલ, શાળા કે દવાખાના પાસે આપણે હંમેશા જોઈએ છે કે હોસ્પિટલ હોય, શાળા હોય કે દવાખાના હોય, એની પાસે લખેલું હોય છે નો હોર્ન, સાયલન્સ પ્લીઝ જેવા ચિહ્નો મૂકવામાં આવે છે. એની પાછળનું કારણ તમે જાણો છો? કારણ કે હોસ્પિટલ એવી વસ્તુ છે, દવાખાના એવી વસ્તુ છે કે જ્યાં દર્દીઓ દાખલ થયેલા હોય, એટલે એમને હંમેશા શાંત વાતાવરણમાં રહેવું ગમે. શાળા એવી જગ્યા છે કે જ્યાં બાળકો ભણતા હોય. ઘણીવાર તો એવું થાય કે જો શાળાની નજીક કોઈ વરઘોડો નીકળ્યો હોય કે જોર જોરથી ડીજે વાગતું હોય તો ટીચર તો ભણાવતા હોય પણ સાઈડમાં છોકરાઓ પણ નાચવા લાગતા હોય અંદર અંદર. તો આવું બધું ના થાય એટલા માટે જ કે નો હોર્ન અને સાયલન્સ પ્લીઝ એવા ચિહ્નો મૂકવામાં આવતા હોય છે, જેના કારણે સૌથી વધારે અવાજ થાય તો એના કારણે પણ ધ્વનિ પ્રદૂષણ થાય છે. નાગરિક પોતે જ સમજે એ જ એનો ઉપાય છે. આપણે ઉત્સવો, પ્રસંગો દરમિયાન વધુ પડતા અવાજ કરતા વાજિંત્રો વગાડવા ન જોઈએ, ફટાકડા ન ફોડવા જોઈએ, એનાથી પણ અવાજનું પ્રદૂષણ થાય. વાહનો યોગ્ય સમયે સર્વિસ કરાવવા જોઈએ કે જેમાંથી બહુ જ ખટ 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 બહુ આમ બીજાને ડિસ્ટર્બ કરે ને એવો અવાજ ના આવવો જોઈએ. પીયુસીના નિયમો ખૂબ કડક બનાવવા જોઈએ. વસ્તી ગીચતાને નિયંત્રણમાં રાખવી જોઈએ. ઉદ્યોગોએ અવાજને નિયંત્રણ કરવા વનીકરણ કરવું જોઈએ. વાહનોના અવાજને ઘટાડવા રસ્તાઓની આજુબાજુ વૃક્ષો ઉગાડવા જોઈએ. આ તો બહુ જ જરૂરી છે કે વૃક્ષો સૌથી વધારે ઉગાડવા જોઈએ, પણ અત્યારે લોકો એમ કહીએ ને કે પોતાના જરૂરિયાત માટે વૃક્ષોને કાપી રહ્યા છે અને એના કારણે આ બધું પ્રદૂષણ સૌથી વધારે વધી ગયું છે. રસ્તાઓ પહોળા બનાવવા જોઈએ. વધુ પડતા ટ્રાફિકની સમસ્યા હોય ત્યાં વન વે બનાવવા જોઈએ. આપણી સમય સૂચકતા અને સમજદારી જ આપણને પ્રદૂષણથી બચાવી શકે છે. હવે અહીંયા આપણને પૂછ્યું છે કે તમને કેવો અવાજ ગમે છે? તો બધા જ વિદ્યાર્થીઓને આમ તો કહીએ કે જે મધુર, ધીમો અને સરસ મજાનો અવાજ હોય એવો અવાજ સાંભળવો બધાને ગમતો હોય છે. અવાજ લયબદ્ધ હોવો જોઈએ. અવાજમાં કર્કશતા ના હોય તો માનસિક રીતે શાંતિ અનુભવાય છે. જેવી રીતે કે કહીએ, વાંસળીનો અવાજ સાંભળવો ગમે, હાર્મોનિયમ, મીઠા મધુરા સૂર સાંભળવા ગમે છે. ધીમું અને કર્ણપ્રિય સંગીત છોડની વૃદ્ધિ કરી શકે છે. નદી અને દરિયાના પાણીનો અવાજ પણ મનને આનંદ આપે છે, પરંતુ સંગીતની ધૂનને મોટા લાઉડ સ્પીકરો સાથે જોડીને વગાડવાથી ધ્વનિનું પ્રદૂષણ થાય છે. એટલે કે સૌથી મોટા મોટા કહીએ ને કે ડીજે વાગતા હોય તો એના કારણે એમ કે અવાજનું પ્રદૂષણ વધી રહ્યું છે. આ અવાજ ઘોંઘાટનું રૂપ ધારણ કરે છે, જેથી લાંબા ટાઈમે માણસમાં બહેરાશ આવી જાય છે. મેં આગળ વાત કરી હતી કે તેના માનસિક સ્વાસ્થ્ય પર અસર કરે છે, એના સ્વભાવમાં ચીડિયાપણું આવી જાય છે. તો એમ કહીએ કે સરસ મજાનો આમ સરસ સવારે ઉઠ્યા હોય અને કોયલ બોલતી હોય તો એવો અવાજ સાંભળવો ગમે. એટલે કે જે અવાજ આમ કર્ણપ્રિય, એટલે કે કાનને સાંભળવા ગમે એવા અવાજ ગમે. જે ધ્વનિ પ્રદૂષણ એટલે કે અવાજનું પ્રદૂષણ કરતા હોય એવા અવાજ સાંભળવા ગમતા નથી.
હવે વિદ્યાર્થી મિત્રો, જેવી રીતે આગળ મેં તમને સમજાવ્યું કે પર્યાવરણ પ્રદૂષણમાં પહેલું જે પાણીનું પ્રદૂષણ સમજાવ્યું કે એને અટકાવવા શું કરવું જોઈએ, હવાનું પ્રદૂષણ સમજાવ્યું, ભૂમિનું પ્રદૂષણ અને ધ્વનિનું પ્રદૂષણ સમજ્યા. હવે પાણી કેટલું અમૂલ્ય છે એ સૌને સમજાય. હવે એક સરસ મજાનું એક્ઝામ્પલ આપું કે આપણે ક્યાંય બહાર ફરવા ગયા હોઈએ અને ત્યાં ક્યાંય પાણી મળતું ના હોય અને 15-20 રૂપિયાની બિસ્લેરીની મિનરલ બોટલ લીધી હોય પાણીની અને 4-5 જણા વચ્ચે ચલાવવાની હોય, તો તમે કેવું એ પાણીનો કેવું કરકસરપૂર્વક જેટલું જોઈશે, તમારે જેટલું પીવું હશે એટલું જ તમે એનો ઉપયોગ કરો છો. કારણ કે કેમ એ બોટલ તમને બહુ મોંઘી હોય છે, એટલે તમે બહુ બહુ તો ખરીદી ખરીદીને કેટલી ખરીદો, એટલે એનો તમે કેવો કરકસરપૂર્વક ઉપયોગ કરો છો. તો આવી રીતે દરેક જગ્યાએ પાણીનો કેવી રીતે કરકસરપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. એમ કહીએ કે સવાલ માત્ર પાણીનો જ નથી. જે ગાંધીજીએ કહ્યું છે કે જળ, જમીન અને જંગલ એ સામુદાયિક સ્ત્રોતો છે, એની ઉપર સૌનો સમાન હક છે. એને વેપારની વસ્તુ બનાવવાની એ નૈતિક ગુનો છે. માનવ નિર્મિત સમસ્યાઓમાં પાણીનું જે પ્રદૂષણ છે એ સૌથી અગ્રસ્થાને, સૌથી ઉપર છે કે સૌથી વધારેમાં વધારે કહીએ ને કે માનવીય પાણીનું પ્રદૂષણ સૌથી વધારે કરી દીધું છે. એનો ઉત્તર શોધવો એ આપણી સહિયારી સામૂહિક જનચેતનાની જવાબદારી બની ગઈ છે. આજે પ્રદૂષણ માટે તમામ લોકોએ પોતાની જવાબદારી સમજી તેને સ્વચ્છ અને તંદુરસ્ત બનાવવા યોગ્ય ઉપાયો કરવા જોઈએ. આ રીતે એમ કહીએ કે પાણીનું પ્રદૂષણ છે, જમીનનું પ્રદૂષણ છે, હવાનું પ્રદૂષણ છે, આ બધા પ્રદૂષણો બને ત્યાં સુધી ઓછા કરવા જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ દ્વારા તમને એટલું જ સમજાવવામાં આવ્યું છે કે સૌએ એને કરકસરપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. Thank you વિદ્યાર્થી મિત્રો.